હે બાબા, યજ્ઞ કરવો હોય તો આ ગાયોનો યજ્ઞ કરો. આ ગાયો આપણને દૂધ આપે છે, દૂધ આપણે વેચવા જઈએ છીએ અને આપણું આજીવિકાનું સાધન છે. હે બાબા, યજ્ઞ કરવો હોય તો કોનો યજ્ઞ કરો? આ બ્રાહ્મણોનો યજ્ઞ કરો, જે બ્રાહ્મણો આપણને એટલું બધું જ્ઞાન આપે છે. આ બાજુ નંદ બાબાને ભગવાન કૃષ્ણની વાત સમજાણી છે. દરેકને વાત કરવામાં આવી, દરેકે ભગવાનની વાતનો સ્વીકાર કર્યો. આ બાજુ જ્યાં બેસતું વરસ આવે, ગોવર્ધન પર્વત આગળ આવ્યા છે. ગોવર્ધનને સરસ મજાનો ભોગ લગાડવામાં આવ્યો છે. ગોવર્ધન પર્વતની પાસે આવ્યા, ગાયોના શિંગડા શણગારવામાં આવ્યા છે. આપણા અમારા દેહમાં તો ઓલી વાવણી થાય ને એટલે એના બળદોને આપણે માખણ લગાડવામાં આવે, આટલી બધી તૈયારી કરવામાં આવે, સંપૂર્ણ તૈયારી થવા લાગી છે. ભક્તાભિલાષા ચરિતાનુસારી દુગ્ધાદિ ચોર્યેણ યશો વિહારી કુમારિકાનંદિત ચોરચારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. સરસ મજાના મિષ્ટાન પદાર્થો ગોવર્ધન પર્વતની સામે લગાડવામાં આવ્યા. દરેક ગોવાળો પ્રશ્ન પૂછે, લાલા હવે આ ગોવર્ધન પર્વત છે એ ખાશે? લાલો કેવા લાગ્યો કે જો એવું વિચારશો ને તો કાંઈ નહીં ખાય, બાકી ગોવર્ધનની અંદર જો પરમાત્માના દર્શન કરશો તો અવશ્ય આપણે અર્પણ કરેલો ભોગ સ્વીકારશે. પણ જરૂરી છે કે મૂર્તિની અંદર ભગવાનના દર્શન થાય તો હો. બાકી સત્યનારાયણની પૂજામાં ગોર બાપા લખે ને ઓલું ધોતિયું, દુકાન વાળો 500 નું આપતો હોય, ના 100 રૂપિયાનું, કારણ કે લક્ષ્યમાં ગોર બાપા હોય ને, ક્યાંય પહેરવા કામ ન લાગે. આમ તો હોપારી હારી હારી ખાતો હોય, પણ ભગવાનને ધરવા માટે નાની નાની હોપારી લે આવે, એ ભગવાન સ્વીકારે? લક્ષ્યમાં ભગવાન નથી એટલે ભગવાન સ્વીકારવાના નથી. હે ગોવાળો, હે મિત્રો, જો ગોવર્ધનની અંદર ભગવાનના દર્શન થશે તો અવશ્ય આપણે અર્પણ કરેલો ભોગ એ ગોવર્ધન સ્વીકારશે. માટે પ્રેમને કેન્દ્રમાં રાખી ભગવાનનું ભજન કરો. કેવી રીતના? પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ,
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ,
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ,
પુરુષોત્તમ પ્રેમથી પધારજો.
રે લોલ.
દેવા દર્શન ના દાન મારા વાલા.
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 પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
આંગણે તોરણ બંધાવશું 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 રે લોલ.
સાથે સુગંધી ફૂલ મારા વાલા.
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 ઓહો, પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.